નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું Jasmita's Kitchenમાં. આજે આપણે ઘર પર તંદૂરી રોટી કેવી રીતે બને તે જોઈશું, જે ખાવામાં બહારથી ક્રિસ્પ, અંદરથી સોફ્ટ અને બરાબર અંદરથી સરસ રીતે કૂક થાય છે, જે જરા પણ કાચી લાગતી નથી. જે કઈ રીતે બને છે તે આજના વિડીયોમાં આપણે કવર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તંદૂરી રોટી. તંદૂરી રોટી માટે એક બાઉલમાં સૌપ્રથમ દોઢ કપ મેંદો. અહીંયા મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ રેસ્ટોરન્ટ જેવી કરવા માટે મેં અહીંયા મેંદો જ લીધેલો છે. અડધો કપ ઘઉંનો લોટ, અડધી ચમચી બેકિંગ પાવડર, પાંચ ચમચી બેકિંગ સોડા, સ્વાદ પ્રમાણે મીઠું, દોઢ ચમચી દળેલી ખાંડ અને બે ચમચી ઓઇલ ઉમેરી ચમચી વડે બધું મિક્સ કરી લેવું. હવે તેની અંદર અડધો કપ ફ્રેશ દહીં લેવાનું છે. દહીં ખાટું ન હોવું જોઈએ. અને અડધા કપ ગરમ પાણીથી આપણે લોટ બાંધી લઈશું. અહીંયા લોટ બાંધવામાં અડધા કપ પાણીની જરૂર પડી છે અને બાકીનું દહીં હતું તેની વડે જ લોટ બંધાઈ ગયો છે. હવે લોટ સરખી રીતે બાંધી લઈ તેને સાતથી આઠ મિનિટ માટે મસળી લેશું, જેથી લોટમાં એક સરસ મજાની લચક આવી જાય અને આપણી રોટી પણ સોફ્ટ બને. લોટ સરસ કૂણવાઈ ગયો છે. હવે તેની ઉપર ત્રણથી ચાર ટીપા તેલ લગાડી ફરતેથી લગાડી દઈશું અને ભીના કપડાં વડે તેને કવર કરીને ઢાંકી દઈશું અને એક કલાક માટે રેસ્ટ આપીશું. એક કલાક બાદ લોટ સરસ રીતે ઢળી ગયો છે. હવે તેના એક સરખા લુવા બનાવી લેશું અને તેને પણ કપડાં વડે કવર કરી દઈશું. હવે એક લુવો લઈ તેની રોટલી વણી લઈએ અને રોટલી ન જાડી ન પાતળી તેવી મધ્યમ વણવાની છે. હવે તેની ઉપર કોથમરી છાંટી ફરીથી વેલણ ફેરવી દઈએ, જેથી કોથમરી તેની ઉપર ચોંટી જાય. હવે એક પ્લેટમાં આ રોટલીને ઊંધી રાખી તેની ઉપર આંગળી વડે સરખી રીતે બધી બાજુથી પાણી લગાવી અને તેને મધ્યમ આંચ ઉપર ગરમ કરેલી લોખંડની લોઢી ઉપર મૂકી દઈશું.
અહીંયા ધ્યાન રાખવાનું છે કે લોઢી આપણી જે રેગ્યુલર રોટલી કરવાની આવે છે તે જ લેવાની છે, નોનસ્ટિક લોઢી યુઝ નથી કરવાની. રોટલી પર પાણી લગાડવાથી તે જ્યારે આપણે લોઢી પર મૂકીએ છીએ ત્યારે તે તરત જ લોઢી ઉપર ચીપકી જાય છે અને તંદૂરી ઇફેક્ટ આવે છે. હવે દોઢથી બે મિનિટ સુધી ધીમા તાપે જ આપણે તેને ચડવા દેશું, જેથી કરીને તે અંદરથી પણ બરાબર ચડી જાય. તમે જોઈ શકો છો કે રોટલી જેમ જેમ ચડે છે તેની ઉપર બબલ્સ આવવા લાગે છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, જેથી કરીને સરસ રીતે અંદરથી ચડી જાય અને નીચેથી દાજે નહીં અને ચોટે પણ નહીં. હવે લોઢીને ઉલટી કરી અને ફ્લેમની મદદથી આપણે બીજી સાઈડ પણ શેકી લેશું. અને એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ફ્લેમથી પાંચથી છ સેન્ટીમીટર જેટલી ઊંચી લોઢી રાખવાની છે અને ફ્લેમના તાપે આપણે રોટીને બીજી સાઈડથી લોઢીને ફેરવતા જઈએ અને સરસ રીતે શેકી લેશું. તમે જોઈ શકો છો કે આપણી રોટી છે એ સરસ રીતે ડિઝાઇન પડી ગઈ છે અને શેકાઈ પણ ગઈ છે. હવે લોઢીને ગેસ ઉપર સીધી મૂકી ચીપિયાની મદદથી આપણે રોટી લઈ લેશું. તમે જોઈ શકો છો કે રોટી આપણી બંને બાજુથી સરસ રીતે શેકાઈ ગઈ છે, એટલે પાછળથી પણ શેકાઈ ગઈ છે ને ઉપરથી પણ શેકાઈ ગઈ છે. હવે તેની ઉપર આપણે બટર લગાવી દઈશું. તો આ જ રીતે તમે બધી જ રોટી બનાવી શકો છો. તો તૈયાર છે આપણી બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ તંદૂરી રોટી. તો તમે જોયું ને કઈ રીતે લોટ બાંધવાનો હોય છે. લોટ મધ્યમ બાંધવાનો હોય છે, તેને સરખી રીતે રેસ્ટ આપવાનો હોય છે, જેથી સરસ રીતે તે ઢળી જાય. અને જે ઘઉંનો લોટ યુઝ કર્યો છે તેને રેસ્ટ આપવાથી અને મસળવાથી સરસ તેમાં ગ્લુટેન ઉત્પન્ન થાય છે, જેથી કરીને ખાવામાં પણ આપણને એકદમ સોફ્ટ લાગે છે. તો તમે પણ આ જ રીતે ઘરે તંદૂરી રોટી બનાવો અને મને કમેન્ટ્સમાં જણાવો. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.